Audio Jungle.
વડગામના જલોત્રા ગામે સરકારી વસાહત બનાવતી શ્રી શક્તિ એજન્સીનો પહેલા વરસાદમાં પોલ ખુલી છે. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીના વરદ હસ્તે વડગામ તાલુકાના જલોત્રા ગામે બનાવેલી શ્રી શક્તિ એજન્સી દ્વારા પહેલા વરસાદમાં મકાનોનું ધોવાણ દેખાઈ રહ્યું છે. ગરીબ લાભાર્થીઓ પોતાના મકાનમાંથી બહાર રહેવા માટે મજબૂર બન્યા છે. વડગામ તાલુકાના જલોત્રા ગામથી અંદાજે ત્રણ કિલોમીટર દૂર ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે બનાવેલા ચોરાણું મકાન પહેલા વરસાદમાં ધોવાઈ ગયા છે, ત્યારે દોડધામ મચી જવા પામી છે. ગુજરાત સરકાર દ્વારા ગરીબોને રહેવા માટે પોતાના પાકા મકાનો બનાવી આપ્યા હતા, ત્યારે વડગામ તાલુકામાં અંદાજે ત્રણ ઇંચ જેટલો વરસાદ પડતા જે તે એજન્સીઓ દ્વારા બનાવેલા સરકારી વસાહતના મકાનો ધોવાઈ ગયા છે, જ્યાં મકાનમાં રહેતા પચાસ પરિવારો નિરાધાર બન્યા છે. જ્યાં જુઓ ત્યાં ઘરમાં સતત પાણી પર પડી રહ્યું છે અને પાણી પરથી મકાનો ધોયાનું દેખાઈ રહ્યું છે. મકાનોના પાયાનું ધોવાણ થઈ ગયા છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ છે? ગુજરાત સરકાર દ્વારા શ્રી શક્તિ એજન્સી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
મુકામે કર્મા કર્માવતમાં શક્તિ વસાહત બનાવી છે. એમાં ચોરાણું પરિવારો રહે છે. ચોરાણું પરિવારોને સરકારી સહાય અને એનજીઓની સહાય બંનેના માધ્યમથી સાડા ત્રણ ચાર લાખ રૂપિયાની સહાયથી મકાનો બનાવવામાં આવ્યા, જે એનજીઓએ બનાવ્યા હતા. અને પહેલો જ વરસાદ પડતા દરેક મકાનોમાં ધોવાણ થઈ ગયું છે, પાણી ચૂસે છે અને સંડાસ બાથરૂમના ઈંટો બધું ધોવા ધોવાણ થઈ ગયું છે. જેના કારણે આ મીડિયાના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને કહેવા માગું છું કે તાત્કાલિક પગલાં લે અને એનજીઓ ઉપર એક્શન લે અને કાયદા કાયદેસર કાર્યવાહી કરવામાં આવે.
આ અમે હવે નવા મકાનમાં રહેવા આવ્યા રહેવા આવ્યા તે સર આ ત્યાં એક ખાલી બે દિવસમાં વરસાદ એટલો પડ્યો અને ઘર અમારા હતા તે ધોવરાઈ ગયા. ધાબા ઉપર પાણી ભરેલું, બધા રસોડામાં પાણી ભરેલું, તો અમારો વસ્તાન બસ્તાન અમે આજ બે દાડોથી હેરાન થાય. સરકાર કોઈ હોભળતો નહીં. તો સાહેબ હવે અમે તમે કયો એમ કરો, ગામમાં રહેવાનું કોઈ અમારે સહિતા નહીં. સરપંચે અમને કીધું કે તમે ગામમાં ને નવા ઘરે જાઓ. તે નવા ઘરે આવ્યા તો એક ખાલી બે દિવસમાં આટલો બધો ઘર ધોવામાં પડી ગયો, બધા પાયા ધોવરાઈ ગયા, આખું ઘર બર બધું રમણ ભમણ થઈ ગયું. સરકાર અમને કોઈ સુવિધા કરી આલતું નથી. આ બે દિનથી અમે હેરાન હેરાન થાય. તો સર તમે કહેતા હો તો અમે એમ કરીએ, બધા લોકો અમે ભેગા થઈ અને અમે કોક એનો ઉપનયન કરીએ. તો સર તમે કયો એમ કરો ને આ બધું અમારા આ ઘર છે એટલો બધાનું નુકસાન આવ્યું, બધું આખું ઘર ભરેલું ધાબુ છે. સર બધા જોઈ જોઈને બધા જતા રહે પણ કોઈ ઘરનું કોઈ પેલું ઉપયોગ કરતો નહીં. તો આ મારે એક મહિનાનું છોકરું હ અને એક મહિનાનો આ સોડીને હું લાવ્યું ડિલિવરી ઉપર, તો સોડીએ હેરાન થાય ને અમે બધો હેરાન થાય. તો સર એનું કોઈક ઉપયોગ આ સરકારને કહો તો તમે એટલું તમે મા બાપ કહેવો તો એટલું તમે ઉપયોગ કરો કોક. અને સિમેન્ટે કોઈ કર્યો નહીં અને આ પોલમ પોલ બધું હેડે હ ઓય ખાસો હોય તો પચાસ પચાસ સાઠ જણો રહો અને એટલા મને અમે બધો હેરાન થઈએ છીએ.
તો કેટલો પરિવાર રહેતો હશે?
આ પચાસ ઘરોનો અમે મોનની બાપડો હેરાન થઈએ. નાનો નાનો બધાનો છોકરો હોય તો છોકરો લઈ લઈને અમારે ચો ધાવ રહેવાનું જ છે.
શું શું નામ તમારું?
અમારું નામ મમતાબેન.